પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળી,પશુઓને નુકશાન ન પહોચાડવા વિનંતી કરતા માનવજ્યોત સંસ્થાના સંસ્થાપક.
છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે પ્લાસ્ટિકના ઝીણા જબલા અને થેલીઓનો ઉપયોગ બેફામ થઈ રહ્યો છે અને પ્લાસ્ટિકની એવી ઝીણી ઝીણી ઘણી વસ્તુઓ છે જે આપણને નુકસાનકારક છે, એનો પણ ખૂબ જ ઉપયોગ વધી રહ્યો છે. પાણીના પાઉચ એ પણ આપણે જ્યાં ત્યાં ફેંકીએ છીએ. પાણી પીવા માટે આપણે જે પ્લાસ્ટિકના ગ્લાસોનો ઉપયોગ કરીએ છીએ એ પણ આપણે રસ્તામાં જ્યાં ત્યાં ફેંકી દઈએ છીએ. એટલે આ છે પર્યાવરણને આ વસ્તુઓ બહુ જ નુકસાન કરી રહી છે. ખાસ કરીને થેલી અને જબલા જે એકદમ ઝીણા છે એનો ઉપયોગ સદંતર બંધ કરવો જોઈએ, ટાળવો જોઈએ. કારણ કે પહેલાંના જમાનામાં આપણા વડીલો હતા એ ઘરેથી જ્યારે નીકળતા ત્યારે કાપડની થેલી હાથમાં લઈને નીકળતા. આજે એક જાતની ફેશન થઈ ગઈ છે કે જેના હાથમાં જોઈએ તો પ્લાસ્ટિકનું જબલું જ જોવા મળે. અને આ જબલામાં આપણે મીઠાઈ લઈ આવીએ, શાકભાજી લઈ આવીએ, બીજી ઘણી વસ્તુઓ લઈ આવીએ. ઘરે આવ્યા પછી આપણે કોઈ પણ વસ્તુ હોય, અનાજ હોય, રાશન હોય, બીજી કોઈ પણ વસ્તુ છે, શાકભાજી જે આપણે ડબ્બામાં ઠાલવીએ અથવા તો ફ્રીજમાં મૂકીએ, ત્યાર પછી એને જબલાને આપણે આપણી બાલ્કનીમાંથી નીચે ફેંકી દઈએ છીએ. થોડી વાર પછી ગૌ માતા આવે છે, એ જબલામાંથી સરસ વાસ આવતી હોય એટલે એને ચાટે ને પછી એ જબલું ખાઈ જાય, એના પેટમાં જબલું જાય અને ગૌ માતાને એ જબલું નુકસાન કરે. અને જ્યારે જ્યારે સુપાર્શ્વનાથ જૈન સેવા મંડળના મિત્રો જ્યારે આ ગાય માતાના પેટનું ઓપરેશન કરે છે ત્યારે 5થી 50 કિલો જેટલી પ્લાસ્ટિક નીકળે છે. ઘણી બધી ગૌ માતા આ પ્લાસ્ટિક પેટમાં જવાથી બીમાર પડી અને મૃત્યુને ભેટે છે. અને ઘણી વખત ઓપરેશન કરે છે આ સુપાર્શ્વ જૈન સેવા મંડળના ભાઈઓ, ત્યારે 5થી 50 કિલો જે પ્લાસ્ટિક નીકળે છે એ પ્લાસ્ટિક કોણે ખવડાવી? એ પ્લાસ્ટિક આપણે ખવડાવી છે. માટે આવા મહાપાપથી બચવા માટે પ્લાસ્ટિકના ઝીણા જબલા અને થેલીઓનો ઉપયોગ સદંતર બંધ કરો. પાણીના પાઉચ જ્યાં ત્યાં ફેંકવામાં આવે છે ન ફેંકો, એક નમ્ર વિનંતી છે. કારણ કે આજે મુંબઈ જેવા મોટા શહેરોમાં તમે જાઓ ક્યાં પણ પ્લાસ્ટિક તમને જોવા નહીં મળે, તો કચ્છમાં અને ગુજરાતમાં કેમ છે? સરકાર જાગૃત થાય, સાથે સાથે દરેક લોકો જો જાગૃત બનશે તો આપણે આ પ્લાસ્ટિકના ઝીણા જબલા અને થેલીઓનો ઉપયોગ છે એનો આપણે બેફામ જે ઉપયોગ થઈ રહ્યો છે એને આપણે દૂર કરી શકશું, એનો ઉપયોગ બંધ કરી શકશું, આવા ખોટા ઉપયોગને આપણે ટાળી શકશું. આ પ્લાસ્ટિક જમીનમાં જ્યાં પણ દટાઈ ગયા છે ત્યાં અનાજ પણ નથી ઉગતું. વિચાર કરજો કેટલું મોટું નુકસાન થઈ રહ્યું છે. અને ઘણી વખત આપણે પાણીના પાઉચ અને બીજી ઘણી બધી પ્લાસ્ટિકની વસ્તુઓનો પાણી પીવામાં અને ખાસ કરીને કેટલા બધા આવે છે, ઘણા બધા એવા પીણા આવે છે, એમાં પણ આપણે પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરીએ છીએ. એના કારણે આપણે જોઈએ છીએ કે કેન્સરના રોગો પણ વધે છે. તો આ બધું આપણને ખ્યાલ રાખવાનું છે ને એના માટે લોકોને મારી નમ્ર વિનંતી છે કે ગૌ માતાને બચાવવા માટે આ પ્લાસ્ટિકના ઝીણા જબલા અને થેલીઓ બંધ કરો, કારણ કે જેના શરીરની અંદર 33 કરોડ દેવતા વસેલા છે એ ગાય માતાને આપણે હાથોહાથ મારીએ છીએ, આપણે જ મારીએ છીએ. તો એના બદલે આપણે આ જે પ્લાસ્ટિકના ઝીણા જબલા અને થેલીઓનો ઉપયોગ છે એ બંધ કરીએ, આપણી ગૌ માતાને બચાવીએ. માત્ર કહી દઈએ કે ગૌ માતાને બચાવો, પ્લાસ્ટિક બંધ કરો, એમ બંધ નહીં થાય. કારણ કે ઘણી વખત ઝુંબેશ થાય છે, ઝુંબેશ શરૂ થાય ને ઝુંબેશનું સુસર્યું થાય, પણ જે મુંબઈમાં જે આપણે જોઈએ છીએ અત્યારે કોઈના હાથમાં પ્લાસ્ટિકની થેલી જ ન દેખાય, એને દંડ થાય. તો આવો કાયદો ગુજરાતમાં બને ગૌ માતા માટે. અને ખાસ કરીને આવા જે ઝીણા જબલા, પ્લાસ્ટિક અને પ્લાસ્ટિકની અનેક નાની વસ્તુઓ કે જે ખરેખર પર્યાવરણને નુકસાન કરે છે એના ઉપર સદંતર પ્રતિબંધ મુકાય. બહારથી ટ્રકો ભરી ભરીને જે પ્લાસ્ટિકના જબલા થેલીઓ ઠલાવવામાં આવે છે એ પણ જ્યાંથી ઉત્પાદન થાય ત્યાંથી બંધ કરવામાં આવે. અને ગૌ માતા માટે આપણે સૌ જાગૃત બની અને આપણી ગૌ માતાને બચાવીએ, આ પ્લાસ્ટિકનો ઉપયોગ સદંતર ટાળીએ.